રાજકોટ બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાની રાજપૂત સમાજની બેન દીકરીઓ વિશે કરેલ અભદ્ર નિવેદનના વિરોધમાં આંકલાવ મામલતદાર સાહેબશ્રીની કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાએ રાજપૂત ક્ષત્રિય સમાજ વિશે અપમાનજનક અભદ્ર ટિપ્પણી કરેલ છે. તેમના આ નિવેદનથી સમગ્ર રાજપૂત સમાજને તેમજ ઉમેટા ગામના સમસ્ત રાજપૂત ક્ષત્રિય સમાજ પરિવારને ખૂબ જ મન દુઃખ થયેલ છે, જેથી સૌ તેમના આ નિવેદનનો વિરોધ કરી આવેદનપત્ર આપવામાં આવ્યું. સમગ્ર ક્ષત્રિય રાજપૂત સમાજની માગણી અને લાગણી છે કે તાત્કાલિક ધોરણે રાજકોટની લોકસભાની બેઠક ઉપરથી શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ તેવી માગણી સાથે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજની અરજ કરી આજરોજ સદરહુ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
રાજવી પરિવારનો સદસ્ય છું. અમે બધા રાજપૂત સમાજ, ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ અને બીજા બધા સમાજો સાથે આંકલાવ તાલુકો, જિલ્લે આણંદમાં મામલતદાર સાહેબની કચેરી આજે આવેદનપત્ર આપીએ છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ. તેમણે ક્ષત્રિયો વિશે, રાજપૂતો વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેને સખત શબ્દોમાં અમે આંકલાવ તાલુકાના ક્ષત્રિય સમાજના લોકો વખોડી કાઢીએ છીએ અને અમે અમિતભાઈ સાહેબ અને મોદી સાહેબને વિનંતી કરીએ છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ. અમારા ક્ષત્રિયોની ખૂબ જ લાગણી દુભાય છે. એમણે બેન બેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેને સખત શબ્દોમાં અમે સમાજ એને વખોડી નાખીએ છીએ અને આવતા બે હજાર ચોવીસના લોકસભાની ચૂંટણીમાં જો ટિકિટ આપવામાં આવશે તો એનું પરિણામ ઘણું માઠું આવશે અને તે મોદી સરકારને, ભાજપ સરકારને વેઠવું પડશે અને જે કંઈ નુકસાન થશે તે વર્તમાન સરકારને વેઠવાનો વારો આવશે. માટે આ ટિકિટ રદ થવી જોઈએ. આખા ગુજરાતના નહીં પણ આખા ભારત દેશના રાજપૂતો અને ક્ષત્રિયોની લાગણી દુભાયેલી હોય, જો એક વ્યક્તિને ટિકિટ આપવામાં ના આવે તો શું વાંધો છે? એને બદલે એમના ઘરમાં તમે દસ ટિકિટ આપો, એનો અમારે ક્ષત્રિય પરિવારને કોઈ વિરોધ નથી, પણ રૂપાલા સાહેબને ટિકિટ ના આપો એટલી જ અમારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.